મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ઘામોત મોહિલાના અરવિંદ ઘામોત નામના વ્યક્તિની પઢારીયા ગામે કૂવામાંથી લાશ મળી આવી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, જેમાં બાબતે જાણવા મળેલ છે કે અઢારમી બે હજાર પચીસના રોજ આ વ્યક્તિ પોતાના ઘરેથી ઘરના સભ્યોને જાણ કર્યા વગર કંઈક જતા રહેલ. ત્યારબાદ તેના બે દિવસો બાદ સંતરામપુર તાલુકાના પઢારીયા ગામે આવેલ એક આ વ્યક્તિની વીસ મે બે હજાર પચીસના રોજ કૂવામાં લાશ જોવા મળી, જેમાં બનાવની જાણ પરિવારના સભ્યોને થતાં પરિવારના સભ્યો ગામે ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવ્યા અને સાથે ગામના લોકટોળા પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. આ બાબતે બનાવની જાણ સંતરામપુર પોલીસ અને સ્થાનિક આઉટપોસ્ટ મોટી સરસણને કરાતા ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવ્યા અને આ ડેડ બોડીને કૂવામાંથી કઢાવી પોસ્ટમોર્ટમ માટે સંતરામપુર સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલ. આગળની આ બાબતે હત્યા કે આત્મહત્યા તેની તપાસ હાથ ધરી છે. તેમજ આ બાબતે પરિવારના સભ્યોએ મીડિયા સમક્ષ જણાવ્યું કે અમારા ભાઈને કોઈએ મારી નાખી કૂવામાં ફેંકી દીધેલ છે તેવી શંકા વ્યક્ત કરી અને પરિવારે માંગ કરી છે કે અમારા ભાઈને જેને પણ કોઈ પણ વ્યક્તિએ હત્યાનો પ્રયાસ કર્યો તેની સામે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવા મારી માંગ છે, અમને ન્યાય મળે તેવી આશા અપેક્ષા રાખીએ છીએ તેમ જણાવ્યું. આ હત્યા કે આત્મહત્યા તે પોલીસ તપાસનો વિષય બનવા પામેલ છે.
શું નામ આપનું?
દામોદ નટવરભાઈ દલપતભાઈ,
કયા ગામના રહેવાસી?
દામોદના મોઈલા.
શું રજૂઆત છે ભાઈ આપની?
મારો ભાઈ નાનો હતો, એ પઢારિયા તલાવની બાજુમાં કૂવો હોય, એના અંદર લાશ મળી.
જી. જી, બરાબર. તો તમને આ બાબતે શું લાગે?
કોઈ કે મારીને નાખી દીધી હોય.
એવું લાગે. તો શું આ બાબતે તમે પોલીસને જાણ કરી?
હા,
લેખિત કે મૌખિકમાં?
લેખી.
લેખિતમાં. ક્યાં, આઉટ પોલીસ સ્ટેશન કે સંતરામપુર?
સંતરામ.
સંતરામપુર. શું માંગણી છે તમારી આ બાબતે?
ઓના ગુનેગાર મળવું જોઈએ. ફોન પર ધમકી હાલતા પાસે એનું આમાં મારા ભાઈ
કોણ? શું નામ છે ખબર છે?
નામ ખબર નથી મને.
રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.